કેમ છો મિત્રો? હું છું DrTarunBanker અને ગુજરાતી સિનેમાની વાતમાં આજે આપણે વાત કરીશું આજે રિલીઝ થઈ રહેલી બે ગુજરાતી ફિલ્મો Mom તને નહીં સમજાય અને તારા નામની કંકોત્રી વિશે. આ ઉપરાંત ગત સપ્તાહમાં રિલીઝ થયેલી બે ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત પણ કરીશું. Mom તને નહીં સમજાય, આ પહેલા એક આવી જ film આવી હતી પપ્પા તમને નહીં સમજાય, અને હવે Mom તને નહીં સમજાય. આમ તો વાર્તા છે લંડન સ્થિત આસ્કાની, જેને બે બાળકો છે અને પતિ, અને એ પોતાનું જીવન, પોતાની કેરિયર બાળકો અને પતિની સેવામાં જ ગુજારી દે છે. પણ પરિસ્થિતિ એવી થાય કે બાળકો કે પતિને તેની આ જે એણે જે કુરબાની આપી છે અથવા એણે જે સેક્રિફાઈસ કર્યું છે એની કોઈ કિંમત નથી, અને બધા જ એની ઈચ્છા વિરુદ્ધ, એની લાગણી વિરુદ્ધ વર્તવાનું શરૂ કરે ત્યારે આસ્કા ઘર છોડીને ચાલી જાય અને એક મધર કેરમાં મેન્ટર તરીકે કામ કરવાની શરૂઆત કરે. પછી આ ત્રણ જણાનું શું થાય એની આ વાર્તા છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા જે ટીવી સિરિયલ, ઘણી બધી ટીવી સિરિયલ અને રિયાલિટી શો કર્યા એ રશ્મિ દેસાઈ અને અમર ઉપાધ્યાયની છે. આ ઉપરાંત વૃત્તિ વાઘાની અને નમિત શાહ આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે. નાટકો અને ટીવી સિરિયલના બહુ જ સિનિયર દિગ્દર્શક ધર્મેશ મહેતાના દિગ્દર્શનમાં આ બનેલી આ film આજે રિલીઝ થઈ રહી છે. આજે રિલીઝ થઈ રહેલી બીજી film છે તારા નામની કંકોત્રી. આમ તો જે ટ્રેલર જોયું એ જોતા એવું લાગે છે કે આ ફિલ્મમાં ગીતનું મહત્વ બહુ છે અને સાથે સાથે બાળપણની લવ સ્ટોરી, બાળપણમાં જે ભેરું એકબીજાને પ્રેમ કરતા હોય એક છોકરો અને છોકરી, અને એ વિખૂટા પડી અને પછી છોકરી શહેરમાં જાય એની વાર્તા લાગે છે. આ ફિલ્મમાં કમલેશ બારોટ અને જિગ્નેશ કવિરાજ એટલે જે બે સિંગરો છે એ પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આ ઉપરાંત દિનેશ બારોટ અને રિયુ જયસ્વાલ આ ફિલ્મમાં અગત્યની ભૂમિકામાં છે. બેલદાર બ્રધર્સના નિર્દેશનમાં એટલે કે નિર્માણમાં બનેલી આ film હિતેશ બેલદારના દિગ્દર્શનમાં બની છે, જે આજે રિલીઝ થઈ રહી છે.
મિત્રો, દુઃખ સાથે કહેવું પડે છે, દુઃખ એટલા માટે કે પીડા થાય છે જ્યારે કોઈ પણ મોટા ગજાની અને બહુ જ ઉહાપોહ જગાડનાર film બોક્સ ઓફિસ ઉપર સારું પ્રદર્શન ન કરે તો એક સર્જક તરીકે, એક લેખક દિગ્દર્શક તરીકે ખૂબ ચિંતા થાય, ખૂબ વેદના થાય. અને એવી વેદના આજે ગત સપ્તાહમાં રિલીઝ થયેલી બે જે મોટા ગજાની ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરતા થઈ રહી છે. ગત સપ્તાહે રિલીઝ થયેલી કાશી રાઘવ પહેલા સપ્તાહના અંતે લગભગ 45થી 50 લાખ રૂપિયાનું જ બોક્સ ઓફિસ કલેક્શન કરી શકી છે. તો જે બીજી film રિલીઝ થઈ હતી વિક્ટર 303, એનું કલેક્શન તો આના કરતાં પણ ઓછું છે, લગભગ 35થી 40 લાખ રૂપિયા. અને આ ફિલ્મનું જે નિર્માણ હાઉસ છે નક્ષરાજ, એણે આજે સોશિયલ મીડિયા ઉપર એક વિનંતીભરી પોસ્ટ મૂકી છે કે અમે ખૂબ મહેનતથી આ film બનાવી છે, પરંતુ દર્શકોનો આવો નબળો પ્રતિસાદ અમને પણ મૂંઝવી રહ્યો છે. ત્યારે બહુ જ તકલીફ સાથે કહેવું પડે કે આ ફિલ્મો અથવા આવી ઘણી બધી ફિલ્મો બોક્સ ઓફિસ ઉપર કલેક્શન ન કરી શકે તો એના માટે જવાબદાર કોણ? સર્જકો, ડિસ્ટ્રીબ્યુટરો, દર્શકો કે પછી એક્ઝિબિટરો? અથવા તો પછી એવું લાગે કે લોકોને જે પ્રકારની film જોવી છે એ film બનતી નથી. કારણ કે મને જે માહિતી છે એ પ્રમાણે આ બંને ફિલ્મોની વાર્તા થોડી હટકે છે, થોડી જુદી છે. તો એવું પણ બને કે પબ્લિકને આ પ્રકારની વાર્તા ન ગમે અથવા ન પચે. સાથોસાથ એવી પણ એક ટિપ્પણી થઈ છે કે જો પુષ્પા ખાલી ભારતમાં 800 કરોડનો આંકડો પાર કરે અને આખા વિશ્વમાં 1700-1800 કરોડના આંકડે પહોંચતી હોય, તો એવી જ ફાઇટ સિક્વન્સવાળી આપણી ફિલ્મો, ખાસ કરીને હમણાં જે રિલીઝ થઈ વેક્ટર 303, એ કેમ ન ચાલી? મારા મતે બધાએ જ ભેગા થઈને આ સંકલ્પ કરવો પડે, આ અંગે ચર્ચા કરવી પડે કે આવી ફિલ્મો ચાલતી કેમ નથી. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે ગુજરાતી cinema, અને આપણે બધાએ આ માને સુખ સમૃદ્ધિનો વૈભવ મળે એવી પ્રયત્નો, એવા પ્રયાસ કરવા જ પડશે.